intact છે, intact છે. કોઈ કેટલા જણ કે હું ભીંડા નીકળે એમ આમ રસ્તામાં ઉપરથી ચાલ ચાલુ થઈ જતું છે એમ એમ વધઘટ ને એવું થયા કરે
શું નામ છે તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ, પૂરું નામ?
રમેશભાઈ ગુલાબભાઈ ગામી.
રમેશભાઈ ગુલાબભાઈ ગામિત. અને તમારું ગામ?
ઉનાઈ બારતાડ.
નવી બારતાડ?
ઉનાઈ ઉનાઈ બારતાડ.
ઉનાઈ બારતાડ, ઓકે.
હા.
અને તાલુકો?
તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
હા. હવે આમ તમે આ તમારા આપણે ખેતરમાં ઊભા છીએ અને આ ભીંડાનું ખેતર છે, બરાબર?
હમ. હા.
તો અત્યારે ભીંડાના છોડ તો એકદમ મતલબ ઘણા સમય જૂના હોય એવું લાગે.
હા.
તો મને એ જણાવો કે આ કેટલા મહિનાના છોડ છે તમારા ખેતરમાં?
મારા ખેતરમાં આ પાંચ મહિનાના છોડ છે.
પાંચ મહિના થઈ ગયા છોડના.
હા. હા.
તો બીજો પ્રશ્ન એ છે મારો કે આમ ભીંડાની ખેતી તમે કેટલા વર્ષથી કરો છો?
એમ છ સાત વર્ષથી કરતા છે.
છ સાત વર્ષથી કરો છો.
હમ.
તો છ સાત વર્ષથી તમે ભીંડાની ખેતી કરો છો, તો ત્યારે કેટલા મહિના ભીંડા ચાલેલા?
હમ. ત્યારે અમારા ત્રણથી ચાર મહિના ચાલે.
ત્રણથી ચાર મહિના, વધારેમાં વધારે ચાર મહિના ચાલતા,
હા. તો આપણે સારી કાળજી રાખીએ તો ત્રણ ચાર મહિના ચાલે, કાળજી પૂરા થઈ જાય.
બાકી ત્રણ મહિનામાં જ પૂરા થઈ જાય. હવે તમે ભીંડાની ખેતી કરો છો, એવી તમારા આજુબાજુમાં પણ ખેતી કરતા હશે ને ભીંડાની?
હા, કરીએ.
તો એના અત્યારે કેવું છે એમ, તમારી સાથે જ રોપાયેલા હોય એવા ભીંડા ખરા કે
હમણાં તો હાલમાં તો નથી, પણ આગળ હમણાં નથી.
કોઈના નથી? પણ તમારા ખેતરમાં અત્યારે ભી
એ તો અમારા છે ને ચોમાસાના છે, એટલે હમણાં રોપે છે તે પછી રોપે છે હમણાં.
હા, પણ તમારી સાથે રોપેલા એવા ભીંડા કોઈના અત્યારે નથી, બધા કાઢી નાખ્યા, બરાબર?
હમણાં નથી, કાઢી નાખ્યા.
તો તમે ઘણા વર્ષોથી આ ભીંડાની ખેતી કરો છો, તો ત્રણથી ચાર મહિના જ ચાલતા અને આ વર્ષે પાંચ મહિના ચાલી ગયા, હજુ પણ ચાલવાના, બરાબર?
હા. હા. પાંચ મહિના ચાલે ચાલી ગયા અને હજુ ચાલતા છે. હા.
તો તમે એવું તો શું વાપર્યું કે જેથી પાંચ મહિના સુધી ચલાવ્યા, એ થોડીક વાત કરો.
અમે છે ને ઇમરાનભાઈ મને માર્કેટમાં મળ્યા.
કયા ઇમરાનભાઈ આજે અહીંયા આપણે અહીંયા બાજુમાં ઊભેલા છે, આ ઇમરાનભાઈ તમને મળ્યા?
હા, મળ્યા. એને એ એ લોકો જોડે અમને ભાઈઓ, ઘણા ભાઈઓ બેઠેલા હતા, વાત થઈ એમ તો આ નાખવાથી આવો ફાયદો થતો છે એમ કરીને એ લોકો કહેતા હતા.
હમ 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 હમ
એક દિવસ આ ઇમરાનભાઈ ઘરે આવ્યા ને બધી બોટલોને દવાઓ બતાવી મને.
હમ
તો એ કંપનીની મેં દવા લીધી, netsurf કંપનીની વાપરી.
netsurf કંપનીની દવા વાપરી, જે અહીંયા આપણે ખેડૂત મિત્રો જોઈ શકીએ, અહીંયા નીચે મૂકેલી છે. આ સ્ટીમરીચ છે, npk છે, shet છે, bio નાઇન્ટી ફાઇવ છે અને intact છે. આ બધી વસ્તુ વાપરી. કેટલા રૂપિયાની ખરીદી કરેલી તમે?
મેં સાડા પાંચ હજારની ખરીદી કરી.
સાડા પાંચ હજાર રૂપિયાની ખરીદી કરેલી, બરાબર. હવે મને એ જણાવો તમે કે શરૂઆતથી તો તમે વાપરેલું કે પછી કેટલા મહિના ભીંડાના છોડ થયા પછી તમે વાપરવાનું ચાલુ કર્યું?
અમે એમ વીસ પચીસ તોડ તૂટી ગઈ પછી વાપરવાનું ચાલુ કર્યું એમ.
એટલે કે ભીંડાના ખેતરમાં વીસ પચીસ તોડ થઈ ગયેલી અને પછી ઇમરાનભાઈ જોડે મુલાકાત થઈ, બરાબર.
હા, મુલાકાત થઈ. હમ.
હવે ત્યારે તમારા કેટલા ભીંડા નીકળતા જ્યારે ઇમરાનભાઈ જોડે મુલાકાત થઈ ત્યારે?
ત્યારે દસ કિલો ને પાંચ કિલો ને એવા નીકળતા હતા.
દસ કિલો, પાંચ કિલો એવા નીકળતા હતા.
હા
અને પછી માનો કે ઇમરાનભાઈ નહીં મળતા તમને તો શું થતે?
હા, એમ ભીંડાનો લાગ બી પૂરો થઈ જાય ને ભીંડા કાપી નાખવા પડે.
કાપી નાખવા પડતે.
હમ.
હવે મને એ કહેવો કે અત્યાર સુધીમાં કેટલી તોડ થઈ?
અત્યાર સુધીમાં હમણાં પંદર વીસ તોડ પાછી થઈ ગઈ.
મતલબ પચીસ તોડ થયા પછી બીજી પં વીસ તોડ બીજી થઈ ગઈ, બરાબર.
બીજી થઈ.
એટલે આમ જોવા જઈએ તો ડબલ જેવી તોડ થઈ ગઈ કહેવાય.
હા, ડબલ થઈ ગઈ.
અને હજુ બીજી કેટલી તોડ થશે એવું લાગે તમને?
હજુ અમને લાગતું છે પંદરેક તોડ તો પાછી થાય.
ઓહો હો હો, મતલબ સીધું ઉત્પાદન કહેવા જાય તો ડબલ થઈ ગયું એમ કહેવાય ને, બરાબર.
ડબલ, હા.
અને છોડ એક વખત કટિંગ થઈ ગયા છે
અને બીજી વાર બી કટિંગ ચાલુ જ છે.
અને બીજું બી કટિંગ થઈ ગયું, બરાબર.
હા,
તો નવી નવી ફૂટ આવે એના કારણે ઉત્પાદન અત્યારે ચાલુ છે. તો હાલમાં અત્યારે કેટલું ઉત્પાદન આવે છે?
ચાલુ છે. હમણાં છે ને દસેક કિલો જેવું પાછું આવતું છે.
દસેક કિલો જેવું અત્યારે ચાલુ છે.
ચાલુ છે.
મતલબ કે અહીંયા આપણે છોડ જોઈ શકીએ ખેડૂત મિત્રો કે અહીંયા આપણને પાંદડા દેખાતા નથી, બરાબર, પણ ઉત્પાદન અત્યારે ચાલી રહ્યું છે નવી નવી ફૂટ આવવાના કારણે. આખા ખેતરમાં આ જ છે, પાંચ મહિના જૂના આ છોડ છે. હવે તમે આટલા વર્ષથી ભીંડાની ખેતી કરો છો, તો આટલા વર્ષો દરમિયાન તમારા અનુભવ કેવા રહ્યા અને આ વર્ષના અનુભવ કેવા રહ્યા ખર્ચાની બાબતમાં?
ખર્ચા
દવા તમારો પહેલાં ખર્ચો કેટલો થતો અને અત્યારે કેટલો થાય?
પહેલાં ખર્ચો એમ દવા છંટકાવ માટે છે ને એક દિવસ આતરે છંટકાવ કરતા હતા.
એક દિવસ આંતરે, મતલબ કે વચ્ચે એક દિવસ છોડીને છંટકાવ કરવાનું જ.
હા, છોડીને. હા, છંટકાવ કરવાનો.
હમ
હમણાં છે તો હું પંદર દિવસે છંટકાવ કરતો છે.
પંદર દિવસે છંટકાવ કરો.
હા
ઓહો, મતલબ કે તમારો ખર્ચો ઘણો બધો બચી ગયો.
હા,
તો આમ ખેડૂતનો ખર્ચો જે દર બીજા દિવસે થતો એ અટકી ગયો હવે.
અટકી ગઈ.
મતલબ તમારે તો આજે સાડા પાંચ હજારની દવા લીધી, આમ જોવા જઈએ તો તમારે જો આ ન વાપરતે અને જો આપણે જે વર્ષોથી દવા વાપરીએ છીએ એ જ વાપરતા હોય તો દર બીજા દિવસે કેટલો ખર્ચો થતો?
હા હા, એમ ત્રણસો ને ત્રણસો રૂપિયાની આજુબાજુ ખર્ચો થતો હતો.
ત્રણસો રૂપિયાના આસપાસ તમારો ખર્ચો થતો.
હા,
એટલે ઇમરાનભાઈ, તમારો અનુભવ શેર કરો કે ખેડૂત મિત્રોના આ બાયોફિટ વાપરવાથી કેવા ફાયદા થાય ભીંડાની અંદર?
હા, બોલો ને સાહેબ. સાહેબ, હું વિડીયોના માધ્યમથી ખેડૂત મિત્રોને એ જણાવવા માંગુ કે ઓલમોસ્ટ બધા જ ખેડૂતની એવી થિંકિંગ હોય છે કે મહિનાના ત્રીસ દિવસ આવે, એમાં પંદર દિવસ ભીંડા તોડવાના હોય ને પંદર દિવસે દવા નાખવાની હોય. તો ઓલમોસ્ટ બધા ખેતર ખેડૂતભાઈ દસ પંપની એવરેજ દવા લાવે તો પાંચસો રૂપિયાની દવા આવે.
હમ
તો એનો જો આપણે પંદર દિવસનો પાંચસો રૂપિયાના હિસાબે ખર્ચો ગણે તો સાડા સાત હજાર રૂપિયાનો ખર્ચો થાય.
હમ
તો એ સાડા સાત હજારના ખર્ચા સામે ઉત્પાદનમાં ઘટાડો આવે, પ્લસ કે ભીંડા ઓછા ચાલે. ત્યારે આપણી બાયોફિટ રેન્જની દવા વાપરવાથી ખર્ચો સાડા પાંચ હજાર રૂપિયાનો થાય ને ભીંડા પાંચથી છ મહિના ચાલે. હવે થિંકિંગ ખેડૂત ભાઈઓએ એ ક્લિયર કરવાનું છે કે અમારે સાડા સાત હજારનો ખર્ચો કરીને ભીંડાને પાંચ છ મહિના તોડવા છે કે પછી બાયોફિટની વસ્તુ વાપરીને પાંચ છ મહિના તોડવા છે, કે પેસ્ટિસાઇડ નાખીને સાડા સાત હજારનો ખર્ચો કરીને ત્રણ મહિના કે સાડા ત્રણ મહિના ભીંડા તોડવા છે, એ ખેડૂત ભાઈઓએ ક્લિયર કરવાનું છે.
હવે આ જે ખર્ચાની વાત કરી એ કેટલા ખેતરના ખર્ચાની વાત કરો છો? એરિયો કેટલો હોય તો આટલો ખર્ચો થાય?
ઓછામાં ઓછું એક વીંગો હોય તો આટલો ખર્ચો થાય,
ઓકે, એક વીંગાનો ખર્ચો નેટસર્ફની બાયોફિટનો કેટલો થાય ભીંડામાં?
પાંચથી સાડા પાંચ હજાર રૂપિયા, સાડા પાંચ હજાર રૂપિયા
પાંચથી સાડા પાંચ હજાર. અને એટલામાં એ માણસ પાંચ કે છ મહિના સુધી ચલાવી શકે.
ચલાવી શકે, બિલકુલ
બરાબર છે. તો કોઈ ખેડૂત મિત્ર તમારો સંપર્ક કરવા માંગતો હોય, તમારું માર્ગદર્શન લેવા માંગતો હોય તો માર્ગદર્શન લઈ શકે.
ચોક્કસ લઈ શકે.
એના માટે તમારો ફોન નંબર આપો ને.
મારો ફોન નંબર છે એક્યાસી સાઠ અઠ્યાસી
એક્યાસી સાહીઠ અઠ્યાસી એકાવન જીરો બે.
એકાવન જીરો બે.
અને તમારું નામ?
હા, વાપરવાની વાપરવાની જવાબદારી ખેડૂત ભાઈઓની છે, ગાઈડલાઈન હું પૂરું કરીશ.
બરાબર, તમારું નામ?
મારું નામ ઇમરાનભાઈ.
ઓકે. તમે કેટલા ખેડૂતોને દવા આપી અત્યાર સુધી
અત્યાર સુધી મેં બહુ દવા આપી છે સાહેબ, બહુ અંદાજે લગભગ ઓછામાં ઓછા દોઢસોથી બસો ખેડૂતોને દવા આપી ચૂક્યો છું અત્યાર સુધીમાં.
અંદાજે? ઓકે. હવે તમે એ જણાવો કે ઇમરાનભાઈ તમને મળ્યા પહેલાં તમને કેવો વિશ્વાસ હતો કે અવિશ્વાસ હતો?
વિશ્વાસ હતો તો તો જ દવા લેવાય કે.
ઓકે, વિશ્વાસ હતો, પણ મનમાં એવું થતું હતું કે છ મહિના સુધી પણ ભીંડા ચાલશે એવું?
હા, એવું નથી કંઈ, વિશ્વાસથી જ મેં લીધી લીધી હતી.
એ વિશ્વાસથી લીધેલું અને ભીંડા આજે આમ જોવા જઈએ તો છ મહિના હવે ચાલવાના, પાંચ મહિના પૂરા થઈ ગયા અને છ મહિના હજુ છઠ્ઠો મહિનો તો પૂરેપૂરો ચાલશે.
હા, આજે ચાલવાનું પૂરા થઈ ચાલવાનું ચાલશે.
બરાબર.
હમ.
તો અનુભવ તમારા જોરદાર રહ્યા. હવે ખેડૂત મિત્રોને તમારો સંદેશો શું આપવો છે?
ખેડૂત મિત્રોને netsurf કંપનીની આ કીટ છે એ વાપરી શકો શકે છે એવો હું સંદેશ આપું.
અને એનાથી કંઈ નુકસાન થાય એવું?
નુકસાન કંઈ નથી થયું, ફાયદો થાય.
ફાયદો જ થાય. બીજું કે ક્વોલિટીમાં કંઈ ડિફરન્સ આવ્યો કે?
ક્વોલિટીમાં બી સારી રહી, ક્વોલિટી બી
હમ મતલબ આ દવા છાંટવાથી ક્વોલિટી પણ સારી રહે અને ફૂટ બહુ આવે, બરાબર, અને લાંબા સમય સુધી ભીંડાનો લાગ ચાલુ રહે.
સારી રહી, ફૂટ બહુ આવે, ચાલુ રહે.
તો દર વર્ષે તમારો કેટલો ખર્ચો થતો અને આ વર્ષે કેટલો ખર્ચો થયો ટોટલ?
આ વર્ષ આ વર્ષે બહુ ઓછો થયો ખર્ચો.
બહુ ઓછો, મતલબ
હા, એમ પાંચ ચાર પાંચ હજારની દવા જ થઈ જતી હતી.
બરાબર,
આ દવા લીધા પછી મેં દવાનો છંટકાવ બી નથી કર્યો, રાસાયણિક દવાનો,
રાસાયણિક દવાનો, બરાબર. કોઈ બીજી જંતુનાશક દવાનો ઉપયોગ કરવા નથી પડ્યો?
જંતુનાશક દવા ઉપયોગ. હા ભાઈ, હા, તેના આગળ હું ઈયળ ને એવી ભીંડા ચા રોપ્યા ને પહેલાં છંટકાવ કર્યો તો ત્રણેક ચાર ચારેક પંપની, પછી નથી કર્યો.
પહેલાં કરેલો હતો પચીસ તોડ કરી ત્યારે. હમ બરાબર. તો તમે ખુશ છો ને?
હા, ખુશ છે.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.